અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
અમદાવાદથી વીસ કિલોમીટર સુધીના ગામડાઓમાં બસો જશે. અમદાવાદની લાઇફલાઇન ગણાતી એએમટીએસ બસનું ટ્રાન્સપોર્ટ મેનેજર દ્વારા રૂપિયા છસો ને એકતાલીસ પોઈન્ટ પચાસ કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. ahmedabad મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસના ચેરમેન ધરમસિંહ દેસાઈ દ્વારા રૂપિયા બત્રીસ કરોડનો સુધારો સૂચવી રૂપિયા છસો ને તોતેર પોઈન્ટ પચાસ કરોડનું બજેટ રજૂ કર્યું છે. ahmedabad શહેરની આસપાસ આવેલા ગામડાઓના લોકો શહેરમાં સરળતાથી પહોંચી શકે તેના માટે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન લિમિટમાં વધારો કરી હવે પંદર કિલોમીટરની જગ્યાએ વીસ કિલોમીટર દૂર સુધી બસ જશે. જે પણ મુસાફરો જનમિત્ર સ્માર્ટ કાર્ડનો ઉપયોગ કરે છે તેઓ વાઈફાઈનો ઉપયોગ કરી શકશે. અમદાવાદમાં બે માળની બસ ફરી શરૂ. ahmedabad શહેરમાં તેત્રીસ વર્ષ બાદ ડબલ ડેકર બસ દોડશે. આજે ત્રણ ફેબ્રુઆરીને શનિવારના રોજ સવારે અગિયાર વાગે વાસણા ચાંદખેડા વચ્ચે પહેલી double decker electric A C A M T S બસને મેયર પ્રતિભા જૈન સહિત ભાજપના હોદ્દેદારો અને કમિશનરે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. Mayor, deputy mayor, A M T S chairman સહિતના હોદ્દેદારો, અધિકારીઓએ બસમાં બેસીને બસનો આનંદ માણ્યો હતો. ઉલ્લેખનીય છે કે તેત્રીસ વર્ષ પહેલા રોડ ઉપર દોડતી બે માળની બસ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર હતી. ફરી ડબલ ડેકર બસ શરૂ થતાં લોકોની જૂની કેટલીક યાદો તાજી થશે. તરલ ભટ્ટને ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં રજૂ કરી ચૌદ દિવસના રિમાન્ડની માંગ. ત્રણ ફેબ્રુઆરીને શનિવારે તરલ ભટ્ટને જૂનાગઢ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. સરકારી વકીલ દ્વારા તરલ ભટ્ટના ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી કે જેની સામે તરલ ભટ્ટના વકીલે દલીલ કરી હતી કે અરજદાર પાસેથી તરલ ભટ્ટે સીધી પૈસાની માંગણી કરી નથી. સમગ્ર કાંડના મુખ્ય આરોપી એસઓજીના અધિકારીઓ છે. સરકારી વકીલે દલીલ કરી હતી કે ડેટા ક્યાંથી આવ્યા, કોણે આપ્યા? વધુમાં બચાવ પક્ષની દલીલ કરી હતી. તરલ ભટ્ટના રિમાન્ડ નામંજૂર કરી જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવે. પોલીસ ટ્રેનિંગ કેમ્પ ખાતે કર્મચારીના મોતનો મામલો. રીતેશ કુમારના પિતા જૂનાગઢ પોલીસ ટ્રેનિંગ સેન્ટર ખાતે ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા હતા. માર્ચ બે હજાર ત્રેવીસ મહિનામાં તેમનો મૃતદેહ જૂનાગઢમાં એક ઝાડ પર ગળે ટૂંપો દીધેલી હાલતમાં મળ્યો હતો. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં તેમના મૃત્યુ અગાઉ તેમને ખૂબ જ માર મારવામાં આવ્યો છે તેવું સામે આવ્યું હતું. મૃતકના શરીર પર ઈજાના ગંભીર નિશાન પણ હતા કે જેથી તપાસ માટે તેમના પુત્રએ પોલીસ એફઆઈઆર નોંધવા પોલીસ ડિપાર્ટમેન્ટ સમક્ષ માંગ કરી હતી, જે પોલીસ દ્વારા ન નોંધાતા પુત્રએ પિતાને ન્યાય અપાવવા હાઈકોર્ટમાં અરજી કરી હતી, જે અરજીમાં હાઈકોર્ટ પોલીસે એફઆઈઆર નોંધવા નિર્દેશ આપે તેવી માંગ કરાઈ હતી. આ અરજી જજ સમીર દવેની કોર્ટ સમક્ષ પ્રસ્તુત થઈ હતી.
નવરંગપુરામાં માતાની ફરિયાદના આધારે આત્મહત્યાની દુષ્પ્રેરણાની ફરિયાદ. મિલકત હડપ કરવા માટે પોતાના બાપને મારવા માટે મજબૂર કરનાર બે પુત્ર અને બે પુત્રવધુ વિરુદ્ધ માતાએ કાયદાનું શસ્ત્ર ઉગામ્યું છે. સપ્ટેમ્બર મહિનામાં વૃદ્ધ પિતાએ કેનાલમાં ઝંપલાવીને આપઘાત કરી લીધો હતો કે જેમાં માતાએ પોલીસ સ્ટેશનમાં આત્મહત્યાની દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. નવરંગપુરા વિસ્તારમાં આવેલા પ્રકાશ પાર્ક સોસાયટીમાં રહેતા બાસઠ વર્ષીય જતનબેન દેસાઈ નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં દિનેશ રબારી, લલિત રબારી, રમેશ રબારી અને સુરેખા રબારી વિરુદ્ધ આત્મહત્યાની દુષ્પ્રેરણાની ફરિયાદ કરી. અમદાવાદથી gandhinagar મંત્રી બંગલો સુધી આડત્રીસ કિલોમીટરનો વિશ્વનો સૌથી લાંબો રિવરફ્રન્ટ બનશે. સાબરમતી રિવરફ્રન્ટને gandhinagar સુધી લંબાવવાની રાજ્ય સરકારે બજેટમાં જાહેરાત કરી છે. આંબેડકર બ્રિજથી gandhinagar ના મંત્રી બંગલો સુધી છ ફેઝમાં કુલ આડત્રીસ પોઈન્ટ બે કિલોમીટર સુધી રિવરફ્રન્ટ લંબાવવામાં આવશે અને નિર્માણ કાર્ય પૂર્ણ થયા પછી વિશ્વના સૌથી લાંબા રિવરફ્રન્ટ તરીકેની નવી ઓળખ પ્રસ્થાપિત થશે. ઉલ્લેખનીય છે કે હાલમાં રિવરફ્રન્ટ ફેઝ ટુમાં પૂર્વમાં દફનાળાથી ઇન્દિરા બ્રિજ અને પશ્ચિમમાં ટોરેન્ટ પાવરથી ઇન્દિરા બ્રિજ વચ્ચે કામગીરી ચાલી રહી છે. આ પાંચ કિલોમીટરમાં ડાયાફ્રામ વોલ અને એન્કર સ્લેબ બનાવવાની કામગીરી લગભગ સાઠ ટકા પૂર્ણ થઈ ગઈ છે. નરોડામાં એએમટીએસની અડફેટે આધેડનું રામોલમાં કારની ટક્કરે બાળકીનું મોત. નરોડા બેઠક ત્રણ રસ્તા પાસેથી સવારના સમયે સાયકલ ચાલક આધેડને એએમટીએસ બસે ટક્કર મારતા મોત નીપજ્યું. જ્યારે રામોલમાં દોઢ વર્ષની બાળકી ઘર પાસે રમતી હતી તે દરમિયાન પાડોશમાં રહેતા યુવકે બેદરકારીથી અને પૂરપાટ ઝડપે કારથી અડફેટે લેતા બાળકીનું મોત નીપજ્યું. તો આ મામલે જી ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી. શ્વાને અઢી વર્ષની બાળકીનો અંગૂઠો હાથથી અલગ કરી નાખ્યો. બાળકીનો અંગૂઠો તેના હાથથી અલગ પડી જતા ગભરાઈ ગયેલા તેના પરિવારજનો અંગૂઠો અને બાળકીને લઈને હોસ્પિટલ પહોંચ્યા હતા. ત્યારબાદ તેઓ તાબડતોબ અમદાવાદના અખબારનગર ખાતે આવેલી ત્રિષા હોસ્પિટલે પહોંચ્યા હતા, જ્યાં અઢી વર્ષની બાળકી ઉપર ડોક્ટર કર્ણ મહેશ્વરીની ટીમે ચાર કલાક સર્જરી કરીને ફરીથી અંગૂઠાને હાથ સાથે જોડ્યો હતો. બાળકીને શ્વાને લીધે પીડામાંથી પસાર થવું પડ્યું હતું. આ સાથે જ રેબીસ વિરોધી ઇન્જેક્શન પણ લેવું પડ્યું હતું. છેલ્લા પાંચ દિવસથી બાળકી હજુ પણ ત્રિષા હોસ્પિટલમાં દાખલ છે. શહેરમાં નવા રોડ બનાવવા તેમજ અમલીકરણ બાબતે ચર્ચા થઈ. શહેરના વિવિધ વિસ્તારોમાં રોડને લઈને ઇજનેર વિભાગ અને એસ્ટેટ વિભાગના અધિકારીઓ સાથે ભાજપના સત્તાધીશો દ્વારા બેઠક કરવામાં આવી હતી. શહેરમાં નવા નરોડા નવા રોડ અને ટીપી સ્કીમ અંતર્ગત રોડ અમલીકરણ મામલે અધિકારીઓ સાથે ચર્ચા કરવામાં આવી હતી. તમામ ઝોનના રોડ રિવ્યૂ કરવામાં આવ્યો હતો. તો પશ્ચિમ વિસ્તારમાં સોલા, થલતેજ અને ચાંદખેડા વિસ્તારમાં કેટલાક રોડ મામલે પ્રશ્ન ઊભા થયા હતા. ચાંદખેડામાં ઓએનજીસી લાઇન અને ટ્રાન્સફોર્મરને શિફ્ટ કરવાનું હોવાથી રોડ પર અમલી થઈ શક્યું નથી. જ્યારે સાબરમતી વિસ્તારમાં ભૂત બંગલા પાસે રોડ અમલી માટે નોટિસ આપવાની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે.
પાન મસાલાની પિચકારી મારી રોડ ઉપર ગંદકી કરનારા એકસો ને બાવન લોકો ઝડપાયા. શહેરમાં રોડ ઉપર ચાલતા જતા અથવા તો વ્હીકલ ઉપર જતા લોકો પિચકારી મારી ગંદકી ફેલાવતા હોય છે કે જેને કારણે શહેરમાં સ્વચ્છતા જળવાતી નથી, કે જેથી મ્યુનિસિપલ કમિશનર એમ થેન્નારસને અધિકારીઓને સૂચના આપી હતી કે જાહેરમાં જે પણ લોકો થૂકી ગંદકી ફેલાવતા લોકોને દંડ કરવા સૂચના આપી હતી, કે જેને પગલે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગની ટીમ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાંથી કુલ એકસો ને બાવન જેટલા લોકોને જાહેરમાં થૂંકતા ઝડપી તેમને રૂપિયા પચાસથી લઈને પાંચસો સુધીનો દંડ ફટકાર્યો હતો.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.